નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ વાલ્મીકી સમાજના સામાજિક કાર્યકરો અને તેમજ કબીર સંપ્રદાયના સાધુ સંતોએ કારેલીબાગ વેલચંદ બેન્કર હોલ ખાતે સમાજને અનુલક્ષી જરૂરી મિટિંગ યોજી હતી અને તેનું સફળ સંચાલન ગુજરાત દલિત સંગઠનના પ્રદેશ મહામંત્રી શ્રી વિનોદભાઈ સોલંકી અને નવચેતના મંચના પ્રમુખ શ્રી બાબુભાઈ આર સોલંકીએ કર્યું હતું. ત્યારે મુખ્ય હેતુસર મિટિંગના આયોજક શ્રી દયાલ સાહેબ માણેજાએ સફળતાપૂર્વક આયોજન કરેલ હતું. તેમનો હેતુ વાલ્મીકી સમાજના કબીર સંપ્રદાયના સમાજ ઉદ્ધારક અટલ વૈરાગવાન મગનદાસ સાહેબના સ્ટેચ્યુ બનાવવાના હેતુસર હતો. આવા સુંદર કાર્યક્રમમાં શોભા અભિવૃદ્ધિ કરવા મુખ્ય અતિથિ મહેમાન Shri additional collector Shri C S Solanki સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વરિષ્ઠ સંતોમાં શ્રી મહંત શ્રી મનહરદાસ સાહેબ, બીજકનાથા પ્રભુદાસ સાહેબ તેમજ દયાનંદ સાહેબ, મુલ્લુકદાસ સાહેબ, સામાજિક આગેવાન શ્રી ઠાકોરભાઈ સોલંકી અને ગુજરાત દલિત સંગઠનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સોલંકી, શાંતુભાઈ સાહેબ, બાજવા આર કે વાઘેલા, રનોલી ઈશ્વરદાસ સાહેબ તેમજ film writer director Shri Ashok Vaghela, B S Solanki, Harshadbhai Solanki એવા અન્ય મહાનુભાવો ઉપસ્થિતિમાં પધારેલને સારો એવો પ્રતિસાદ આપ્યો હતો. ત્યારબાદ કાર્યક્રમના આયોજક શ્રી દયાલ સાહેબે તેમના મંતવ્યમાં જણાવ્યું હતું કે આ એક સમાજનું કામ છે, બધા એકજૂથ થઈને કરીશું તો અઘરામાં અઘરું કામ પણ સહેલાઈથી સફળ થઈ શકે છે. Anjam Express News bureau report, Ashok Vaghela.
હા, આપણું નામ બોલશો સાહેબ?
બાબુભાઈ સોલંકી.
આજે તમે આ વેલચંદ બેન્કર હોલની અંદર કેમ ભેગા થયા હતા સર?
આજનો કાર્યક્રમનો હેતુ એ હતો કે કબીર સંપ્રદાય વિચારધારાને વરેલા પારખનિષ્ઠ અટલ વૈરાગ્યવાન સંત શ્રી મગન સાહેબની આજે એમના સંદર્ભમાં આજના કાર્યક્રમનું આયોજન કરેલું હતું.
એ આયોજનની અંદર અત્યારની અંદર કોણ કોણ ભેગું થયું હતું સાહેબ?
વડોદરા શહેરના આજુબાજુમાંથી મહંતો, સંતો, સામાજિક કાર્યકરો અને પારખ વિચારધારાને વરેલા સત્સંગી મિત્રો બધા ઉપસ્થિત થયા હતા.
આ કાર્યક્રમ જ્યારે તમે રજૂ કર્યો ત્યારે તમે બધાના વિચારો જાણ્યા હતા કે આ બધાના વિચારો જેવું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સમાજના લગતી જે ઈચ્છાઓ સમાજને પીરસી હતી એવી જ ઈચ્છાઓ સંત શ્રી મગન સાહેબે પીરસી છે. એની વિચારધારાની અંદર તમે શું શું કરવા માટે આગળ ઈચ્છો છો?
આવનાર સમયમાં સદગુરુ કબીર સાહેબના વિચારોને લઈને સદગુરુ મગન સાહેબે ઓગણીસો એકાવનથી ઓગણીસો બોતેર સુધી દરમિયાન એમણે પારખ સિદ્ધાંતનો જે પ્રચાર પ્રસાર કર્યો અને ખાસ કરીને વાલ્મીકી સમાજમાંથી જે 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 વંચિત સમાજ છે વાલ્મીકી સમાજ, એ અંધશ્રદ્ધા, પાખંડ પૂજા અને મૂર્તિ પૂજા અને સાથે સાથે વ્યસનોમાં જે ડૂબ ડૂબી ગયેલો હતો એ સમાજને સાહેબે કબીર સાહેબના પારખ સિદ્ધાંતથી એમણે બહાર કાઢ્યો છે.
સાહેબ, મગન સાહેબ વિશે જ્યારે તમને વાત કરવામાં આવે છે ત્યારે તમે આ આ મિટિંગની અંદર હાજર હતા, તો તમે શું કહેવા માગો છો?
સદગુરુ મગન સાહેબ આ વિશ્વના તટ પર વાલ્મીકી સમાજનો એક મસીહા થઈ ગયો સાહેબ, જેણે આ સમાજ કથળેલી સમાજને ઉગારવાનો બહુ મોટો સિંહ ફાળો છે. એવા મગન સાહેબને ત્રૈવાર સાહેબંદગી અને આજે દયાલ સાહેબે બીડું ઝડપ્યું છે મગન સાહેબ વિશે, એમનું સ્ટેચ્યુ બનાવવા વિશે કે હોલ બનાવવા વિશે, એમાં અમારો સંપૂર્ણ હાર્દિક ટેકો છે અને સાથે સાથે સમાજનો પણ ટેકો છે, એ જ અભ્યર્થના છે.
આપણું નામ સાહેબ?
પ્રભુદાસ સાહેબ બાજવા.
ચંદુભાઈ, ચંદુભાઈ.
આપણે સમાજના સાહેબ વરિષ્ઠ સંત છો અને સમાજના વરિષ્ઠ સંતની અંદર આપણે મગન સાહેબનું એક સ્ટેચ્યુ રાખવાનું અહીંયા છે, તો તમારું મંતવ્ય શું કહે છે સાહેબ?
મારું મંતવ્ય મગનદાસ સાહેબ પ્રત્યે સાહેબ, હું સદગુરુ કબીર સાહેબ માનું છું કે મગનદાસ સાહેબ જો વડોદરામાં ના આવ્યા હોત તો આટલી પ્રગતિ, ઉન્નતિ, પ્રગતિ આ વડોદરામાં થતી નથી. જ્યારે એમનું આગમન વડોદરામાં થયું ત્યારે આપણી જળ પૂજા બધી હતી, માતા મહાદેવને જે માનતા હતા અને કબીર સંપ્રદાયના જે ઉલ્લેખ છે એનાથી વંચિત હતા, તો ખરેખર આપણને એમનું ભાન કરી અને આપણે એ પંથને ભર્યા છે મગનદાસ સાહેબના વિચારોને, એ બદલ મગનદાસ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ.
બાબુભાઈ, મને તમને છેલ્લો પ્રશ્ન છે કે હવે પછીની રણનીતિ તમારી શું છે?
આજે બધા જે સાહેબને માનનારો વિશાળ વર્ગ છે એમના બધાના વિચારો જાણ્યા છે. એ જાણ્યા પછી દરેકના મંતવ્યને સાંભળીને અમે એક પ્લેટફોર્મ પર આવ્યા છે કે સાહેબ, આગામી જે બીજી નેક્સ્ટ મિટિંગ થશે ત્યારે એમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. અને હાલ સદગુરુ મગન સાહેબના નામનું પ્રતિમાનું વિતરણ થાય, મૂર્તિ મુકાય એ દિશા પર દરેકના સૂચનો આવેલા છે સાહેબ, અને એને લગભગ બધાએ સાથ સહકારથી વધાવી લીધો છે.
તમે એની સાથે નવયુવાન કાર્યકરોને જોડવા જોડવાના પ્રયત્નો ખરા તમારા?
હા, ચોક્કસ સાહેબ, આ આવનારી યુવા પેઢી માટે જ અમારું આ એક એક આયોજન છે કે જેથી કરીને યુવાનો આ સંપ્રદાય સાથે, આ વિચારધારા સાથે, પારસ સિદ્ધાંત સાથે જોડાઈને વ્યસનો ફેશનોમાંથી મુક્ત બને અને એક આધ્યાત્મિક જીવન તરફ વળે એ હેતુ જ અમારો આ છે.
બોલીએ સદગુરુદેવ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.